હાલ પીએમ નરેન્દ્ર મોદીનો એક વીડિયો એઆઈ જનરેટેડ ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને તેમના માતા તેમને સપનામાં આવે છે અને સપનામાં આવીને એમ કહે છે કે તું રાજકારણમાં હવે કેટલી હદ વટાવીશ?
राजनीति के नाम पर कितना गिरोगे?
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો rajkot. એઆઈએ હવે રાજકારણમાં એન્ટ્રી મારી છે. હાલ પીએમ નરેન્દ્ર મોદીનો એક વીડિયો એઆઈ જનરેટેડ ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને વિડીયોને લઈને અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ આવી રહી છે. પણ સૌથી પહેલા તો આ બધું શરૂ ક્યાંથી થયું તેના પર આપણે નજર કરીએ તો બિહારમાં જે વોટર અધિકાર યાત્રા ચાલી રહી હતી, પીએમ NarendraModi છે તેમના માતા માટે અપશબ્દો બોલવામાં આવ્યા હતા, તેને લઈને ઘણો જ હોબાળો મચ્યો હતો અને ઘણી બધી અલગ અલગ પ્રતિક્રિયાઓ પણ સામે આવી હતી. કોંગ્રેસ નીચલી કક્ષાનું રાજકારણ કરી રહ્યું છે, આવા શબ્દો પણ વાપરવામાં આવ્યા હતા. ફરી એકવાર બિહારને લઈને જ આ મુદ્દો છે એ સામે આવ્યો છે. રાજકારણ ગરમાયું છે, કારણ કે બિહાર કોંગ્રેસે એમના એક્સ હેન્ડલ પર પીએમ નરેન્દ્ર મોદીનો હાલ એક એઆઈ જનરેટેડ વીડિયો પોસ્ટ કર્યો છે અને આ વીડિયો કંઈક અલગ જ માહિતી આપી રહ્યો છે. વિડીયોમાં એ રીતે દર્શાવવામાં આવ્યું છે કે એઆઈ જનરેટેડ પીએમ NarendraModi છે, તેમના માતા છે અને તેમના માતા તેમને સપનામાં આવે છે અને સપનામાં આવીને એમ કહે છે કે તું રાજકારણમાં હવે કેટલી હદ વટાવીશ. એ સિવાય પણ ઘણી બધી વાત તેમાં કરવામાં આવી છે. તો સૌથી પહેલા તો એઆઈ જનરેટેડ વીડિયો શું છે તે પહેલા જોઈ લઈએ.
आज की वोट चोरी डन हो गए, अब जाता हूं सोने।
अरे बेटा, पहले तो तुमने मुझे नोटबंदी की लंबी लाइनों में खड़ा किया, तूने मेरे पैर धोने का रील बनवाया और अब बिहार में मेरे नाम पर राजनीति कर रहे हो। तुम मेरे अपमान के बैनर पोस्टर छपवा रहे हो। तुम फिर से बिहार में नौटंकी करने की कोशिश कर रहे हो। राजनीति के नाम पर कितना गिरोगे?
એટલે આ રીતનો વીડિયો હાલ બિહાર કોંગ્રેસના એક્સ હેન્ડલ પર જોવા મળી રહ્યો છે. ભાજપ છે અત્યારે ખૂબ વધારે આક્રોશતા સાથે આનો વિરોધ કરી રહ્યું છે. ભાજપની વાત કરીએ તો ખાસ કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે એવું તો કહ્યું છે કે રાહુલ ગાંધી જે નીચલી કક્ષાની હદ હોય એને પણ વટાવી ગયા છે, એમને તો સામાજિક રીતે અને કાનૂની રીતે બંને રીતે સજા થવી જોઈએ. એ સિવાય પણ ભાજપના અલગ અલગ નેતાઓ દ્વારા પ્રતિક્રિયાઓ આપવામાં આવી રહી છે. કોંગ્રેસ નીચલી કક્ષાનું રાજકારણ કરી રહ્યું છે, કોંગ્રેસ તેમની નીચલી કક્ષાની હદ છે એ વટાવી ગયું છે અને જો એમની માતાનું સન્માન ન કરતા હોય તો એ બીજાની માતાનું સન્માન કેવી રીતે કરી શકે? આ રીતની વાતો અત્યારે ભાજપમાં સંભળાઈ રહી છે. એટલે આ રીતે અત્યારે વાત કરવામાં આવી રહી છે. એક નેતા દ્વારા તો એવું પણ કહેવામાં આવ્યું છે કે આનું પરિણામ ખૂબ વધારે ખરાબ ભોગવવું પડશે. એઆઈ જનરેટનો ઉપયોગ કરીને આ રીતે વીડિયો બનાવવો એ ખૂબ ખરાબ બાબત છે. એટલે આમ તો એઆઈ અત્યારે રાજકારણમાં એન્ટ્રી મારી છે, પણ રાજકારણનો મુદ્દો ગરમાયો છે. આમ તો કોઈ પણ મુદ્દો હોય, આમને સામને પક્ષ આવે એટલે રાજકારણનો મુદ્દો ગરમાઈ જ જતો હોય છે. પણ હાલ હવે આ એઆઈનો મુદ્દાને લઈને નવો શું વળાંક આવે છે? શું ભાજપ પણ કોઈ એઆઈ જનરેટેડ વીડિયો બનાવશે કે પછી કોંગ્રેસ કોઈ નવો વીડિયો બનાવશે? આ રીતના અત્યારે સવાલો થઈ રહ્યા છે. પણ સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, મને રજા આપશો. નમસ્કાર.